ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવાનિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ સોળ. સમયની પરિપક્વતા પર આધારિત નિર્ણયની રાહ. રોમીએ જનક અને સુનયના સામે સમય સમાયરાની દોસ્તીની વાત મૂકી ત્યારે એના મનમાં તો સ્પષ્ટ હતું કે હમણાં ભલે સમય કહે કે આ અમારી દોસ્તીની શરૂઆત છે, પરંતુ આ દોસ્તી ગાઢ બની શકે અને જીવનભર સાથે રહેવાની વાત આવે પણ ખરી. રોમીએ તો જે રેકોર્ડિંગ કર્યું હતું તે પણ સંભળાવ્યું અને અંતે ઉમેર્યું, તમને તો ખબર જ છે કે કેમ્પસ ઇન્ટરવ્યૂમાં સમયને સારી જોબ ઓપોર્ચ્યુનિટી મળી છે, એટલે હવે એને આગળ શું કરવું તેના વિકલ્પો પણ મળ્યા છે. જનક અને સુનયના કંઈક અસમંજસ અને આશ્ચર્ય સાથે અરસપરસ જોઈ રહ્યા હતા. સુગંધાને સમજાતું નહોતું કે વાતને કેવી રીતે આગળ વધારવી. ત્યાં સુનયનાએ મૌન તોડ્યું. સમય અને સુગંધા જે રીતે મોટા થયા છે તે વિચારીએ તો એમની પરિપક્વતા પર વિશ્વાસ રાખવો જોઈએ.
રોમીની વાત સાથે સંમત છું કે એની પાસે પોતાના ભવિષ્યનો નકશો દોરવા માટે વિકલ્પો છે. જો સમય કહે છે કે સમાયરા સાથે દોસ્તીની શરૂઆત છે અને એમ જ હોય તો વાત અલગ છે. બાકી એ લોકો પોતાની મિત્રતાને ગંભીરતાથી લેતા હોય અને એમની તૈયારી હોય તો એમની સાથે વાતચીત કરી શકાય. જનક બોલ્યા, તરત પ્રતિભાવ આપવો મુશ્કેલ છે, કારણ કે રોમીએ જે વાતો કરી, પોતાનું મંતવ્ય જણાવ્યું અને રેકોર્ડિંગ વગેરે સાંભળ્યું, તે પરથી મને લાગે છે કે હું વિચારપૂર્વક કોઈ સ્ટેન્ડ લઈશ. યોગ્ય સમય આવશે ત્યારે સમયનો દ્રષ્ટિકોણ સમજીને નિર્ણય લઈશું. બાકી અત્યારે તો સુગંધા અને રોમીના પોતાની જિંદગી વિષયક નિર્ણયનું મહત્વ વધારે છે. સુગંધાને લાગ્યું કે તાત્કાલિક પ્રતિભાવમાં વાત પર પડદો પાડવાની પપ્પાની આ કાયમી રીત છે. વળી સમયે સીધી વાત કરવાને બદલે રોમી દ્વારા પરોક્ષ રીતે વાત કરી તે પણ કદાચ એમને ન ગમ્યું હોય. ન ગમવાનું કારણ પણ એ જ હશે કે સમય પોતે કેમ પોતાના પાપા મોમ સાથે વાત ન કરી શક્યો. અમે બધા પારદર્શકતા અને નિખાલસતાથી અરસપરસ વાતચીત કરવા ટેવાયેલા છીએ. તેથી પાપા સમયના વલણથી એમાં પોતાની અને મોમની નિષ્ફળતા જોશે. કોને ખબર, કદાચ એમને સમયમાં પરિપક્વતાનો અભાવ પણ લાગશે. મનમાં તો સુગંધાને પણ થયું હતું કે સમયે એને પણ કેમ ના જણાવ્યું. ખરેખર સમાયરા સાથેની દોસ્તીની શરૂઆત જ હશે અને રોમી વધારે પડતું વિચારી રહ્યો હશે. પરંતુ એને પણ ખબર હતી કે પાપા ધીરજ ગુમાવ્યા વગર વિચારશે.
પહેલા જાત સાથે સ્પષ્ટ થશે, સુની સાથે ચર્ચા કરશે, પૂરતી તપાસ કરશે, સમય સાથે વાત કરશે, પછી જ નક્કી કરશે કે શું કરવું છે. અને એમ જ થયું. ખબર તો ન પડી કે કેવી રીતે બધી માહિતી પાપા પાસે આવી, પરંતુ સુગંધાએ જોયું કે અહીં એમણે સમાયરાના અમ્મી, બાવાજી, કોમ્યુન અને એકતા રેસિડેન્સીની શક્ય તેટલી માહિતી ભેગી કરી હતી. પારિવારિક સંબંધોની નવી વિભાવના ઉજાગર કરતા હોય તેમ પાપાએ સુગંધાને પૂછ્યું, વાત રોમી લાવ્યો છે એટલે એની હાજરીમાં કરવી જોઈએ, પરંતુ તારો અને રોમીનો નિર્ણય હજી આવ્યો નથી, એટલે રોમીને આપણા કુટુંબના સભ્ય તરીકે તો ન બોલાવી શકું. અને સમય સાથે ફોન પર વાત કરતા લાગ્યું કે સમાયરાના કુટુંબના અલગ માહોલ અને માળખા વિશે જાણીને અમે કદાચ એ સંબંધ સ્વીકારતા મૂંઝવણ અનુભવીએ, એટલે એણે તટસ્થ વ્યક્તિ તરીકે રોમીને વાત કરી અને સમાયરાને ત્યાં લઈ ગયેલો. હવે તું કે, રોમીની સામે વાત કરીએ? બાકી હું અને સુની પૂરતી ચર્ચા વિચારણા કરીને એ નિષ્કર્ષ પર પહોંચ્યા છીએ કે સમય હવે પરિપક્વ થઈ ગયો છે, તો પણ આ સંબંધ માટે સ્વીકૃતિનો યોગ્ય સમય કયો તે તો નક્કી કરવું જોઈશે. સુનીના અને મારા કુટુંબના બહેનો ભાઈઓને પણ વાત કરવી જોઈએ અને તમારો નિર્ણય આવી જાય તો રોમીના માતા પિતા સાથે પણ વિચાર વિમર્શ જરૂરી તો છે, કારણ કે જ્યારે રોમી જમાઈ તરીકે અને સમાયરાની પુત્રવધુ તરીકે પ્રવેશ કરવાની નોબત આવે ત્યારે આપણે બધા સ્પષ્ટ હોવા જોઈએ.
સુનીએ પણ ઉમેર્યું, સુગંધા, જનકે જે કહ્યું તેમાં હું પૂરી સંમત છું, પરંતુ મારું મંતવ્ય છે કે સમય પરિપક્વ થયો જ છે, પરંતુ તમારા નિર્ણયોની જાણ આપણા કુટુંબીજનોને કરતા પહેલા સમાયરાના કુટુંબને તો મળવું જ જોઈએ. એમની દોસ્તી પાકી છે એવું મને લાગે છે, એટલે એ લોકો શું વિચારે છે તે જાણ્યા પછી એમને અહીંનો સિનારીઓ બતાવીને પછી જે નિર્ણય આવે તે સાચો અને સ્વીકૃત. તે દિવસે સુગંધાએ ડાયરીમાં લખ્યું, કંઈક અણધારી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હોય એવું લાગે છે. પાપાએ જે કુટુંબ કથા ભેગી કરી છે તેમાં કદાચ મને તો ખાસ ફરક ન પડે, કારણ કે હું અને રોમી લગ્ન કરીએ તો હું આ ઘરમાં નહીં હોઉં અને સમાયરાનો પ્રવેશ થાય તો અનુકૂલનનો સવાલ પાપા, સુની અને સમય સમાયરા વચ્ચે હોય. મારે તો રોમીના ઘરે કે અમે જ્યાં સેટલ થઈએ ત્યાં રહેવાનો અને એડજસ્ટ થવાનો સવાલ ઊભો થાય ને. એમ પણ બને કે સમય સમાયરા બીજે ક્યાંક સેટલ થાય. જોકે બધું વિચારતા તો છક્કડ ખાઈ જવાય. પાપા કહેતા હતા કે સમાયરા એના બહેન ભાઈઓ અને એમના કુટુંબોના કુળ મૂળનો ઇતિહાસ અલગ અલગ હોવાનો. ભલે એ લોકો પોતાને જાતપાતથી અલગ ગણાવે, પરંતુ એના હાલના માતા પિતાની ઉપલબ્ધ થયેલી વિગતો પણ વિસ્મયકારક જ છે. દેશભરમાં પથરાયેલા વિવિધ કોમના લોકોએ જે તે પ્રદેશની ભાષા અને જીવનશૈલી અપનાવી હોય, એટલે એ બંનેના પૂર્વજોની ભાષા અને જીવનશૈલી પર પણ અલગ અલગ પ્રાદેશિક વસવાટની અસર પડી હોય એ શક્ય છે.
શંભુ મેળો કહો તો તેમ અને ખીચડો કહો તો તેમ જેવો ઘાટ છે. એમના મૂળિયા ગુજરાતમાં અને બાવાજીના બેંગ્લોર વસેલા પૂર્વજોના કારણે ત્યાં પણ ખરા. વળી કુટુંબમાં બધા પરણે ત્યારે અલગ અલગ સ્થળેથી ભેગા થયેલા હોય તેવું સમાયરાના અમ્મી તરફ પણ. ગુજરાતમાં રહેવા છતાં એમના મૂળિયા મહારાષ્ટ્રમાં અને કાશ્મીરમાં પણ છે. આમ એમની વિચારધારા, ભાષા, જીવનશૈલી પર કોમ્યુનની કે હાલના રહેવાસ સહિતની બધી અસર વિચારવી પડે. જો કે મારે લાંબુ વિચારવું ન જોઈએ, પરંતુ સમયની વાતથી આજા આજી, કાકા કાકી શું વિચારશે? તેથી પણ વધારે રોમીના ઘરમાં શું પ્રત્યાઘાત પડશે? આ આ સવાલોના જવાબો શોધવાની જરૂર છે. મારે તો રોમી સાથે નિસ્બત, એને જો પ્રશ્નો ના હોય તો મારે એના એના કુટુંબના પ્રત્યાઘાત વિશે વિચારવું ન જોઈએ. રોમીના કુટુંબમાં પણ પચરંગી વાતાવરણ તો છે જ. તો શું હું એનો ભાર માથે લઈને ફરીશ? હા, આજા આજી માટે સમય સમાયરાના સંબંધો વિશે કદાચ અલગ પરિસ્થિતિ ઊભી થાય, પરંતુ શું શું એ બાબત મારા વિચાર ક્ષેત્રમાં હોવી જોઈએ? પહેલાં મારે મારા અને રોમીના નિર્ણયને જ પ્રાથમિકતા આપવી જોઈએ. બાકીની વાત શું સમયની પરિપક્વતા પર ન છોડવી જોઈએ? એણે ડાયરી બંધ કરી અને રોમીનો રિંગટોન રણક્યો. સુગંધાને મનમાં થયું કે મારા વિચારનો પડઘો સામે રોમી પર પડ્યો. એણે ફોન ઉપાડ્યો. રોમી બોલ્યો, "Hi baby, how was your day?" Sugandha બોલી, "હરિઓમ." એટલે રોમી બોલ્યો, ઓકે ઓકે, હરિઓમ. આજે ઢગલો કામ વચ્ચે મનમાં તારા ઘરે કેવો માહોલ હશે તેના વિચારો આવતા હતા, પરંતુ તને ફોન પર ફોન કરીને ડિસ્ટર્બ કરવી નથી. By the way, again repeating, how was your day? Sugandha બોલી, પાપા અને સુની તો સમયની મેચ્યોરિટી પર બધી વાત છોડવા ઈચ્છે છે. રોમી, તને ખબર જ છે કે આપણા વડીલો તો દિશા સૂચન આપે અને કહી દે કે તમે સ્વતંત્ર છો, જાતે નિર્ણય લો, તેની જવાબદારી પણ તમારી. હા, ચર્ચા વિચારણા કરે, આપણે સામેથી વાત કરીએ તો સાંભળે, પોતાના દ્રષ્ટિકોણથી જવાબ આપે. સમય માટે પણ એમનું એ જ સ્ટેન્ડ છે. રોમી બોલ્યો, એમની વાતમાં તથ્ય છે, તો પણ મારે સુની મોમનો અભિપ્રાય જાણવો છે. સુગંધા કહે, એ કહે છે કે કોઈ પણ નિર્ણય લેતા પહેલા સમાયરા અને એના આંતરબાહ્ય પરિવેશનો પરિચય આપણે લેવો જોઈએ. તે રીતે એમને પણ અહીં બોલાવવા જોઈએ. રોમી, સાચું કહું તો મને સુની પાપાની હામાં હા મેળવીને વાત કરતી હોય એવું લાગે છે, પણ એના વિચારો વધારે સ્પષ્ટ હોય છે. મને એક વિચાર આવ્યો એટલે એટલે પૂછું, તારા ઘરે સમય સમાયરાની દોસ્તી અને એ લોકો જો લગ્નનો નિર્ણય લે તો શું પ્રત્યાઘાત પડે? રોમી બોલ્યો, મારું માનવું છે કે ધરતીકંપ તો ન જ આવે. હા, દાદા સામ્યવાદી વિચારસરણી અને ભારતની જ શું કામ, દુનિયાભરની હાલની પરિસ્થિતિની તુલના કરીને બે પાંચ સવાલ કદાચ કરે. દાદી તો કહેશે કે સુગંધાને કહેજે કે આ ઘરમાં શું પ્રત્યાઘાત પડે તેની ફિકર ન કરવી. સુગંધા બોલી, ખરેખર તો તું તારા દાદા દાદીનો દીકરો વધારે લાગે, પહેલાં એમની જ વાત લાવે. રોમી કહે, એમની વાતમાં અનુભવનું સત્ય હોય એટલે વાસ્તવિક વાત કરે. પરંતુ હવે આપણે શું કરવું છે? મારે તો સમયની મથામણમાં આપણો નિર્ણય પાછળ નથી ઠેલવો. સુગંધાએ એના સુમધુર અવાજમાં ગાયું, એક તેરા સાથ. એ રાત્રે બંને અરસપરસના સાથના સપનામાં ખોવાઈ રહ્યા.
સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.